લે તેમાં
ચવા વાંધો હે
એટલે બડા થાક લાગ્યો હે, થોડા કુવા
થોડો દડા રમવા નહીં જાવ.
ચમ અત્યારે
એટલે આપણે બે રન એટલે સવ એટલે શું નામ પરખો ને કાળુ બે મેચમાં ના હોવ જ ને.
મેચ રાખી છે. આમ તો હોય ને ઓલા ભાઈ ટણી કરી ગયા થોડા બે રણ હારું હારે આપણે એમાં હાડો તાર લાવું મેચ રાખશે બરી.
હોય હવે રાખ રાખ બધી.
હેડો લ્યો તાર હેડો
હેડો એટલે માને તો સારું.
હેડો લ્યો તાર. આગળી ભોદવા જો પરે.
મેં તો પાછી લાશી.
એમાં ઘરમાં બેટ પડવા હાથ લાવ દે, હું ભૂલી ગયો તો.
હા લેતા આવો.
હટાય હટાય ધીરે ધીરે તેમાં ના તો રાવને ઓય લા પરખોની કરી છે ને ટોકર પર
હારે જ કબીરું આ બ્લેક ઘોડો મારો બેટો ખબર ઉઠાવજો. રાત આવે
ખેતરમાં જવું.
લીલા લે રે ભાઈ, તો આપણે ખેતરમાં કઈ ઘટતું જ નહીં. આવે હાડો મેચ નહીં રાખવી.
હા, કેટલાની રાખ્યા?
વીહવાળી હવે
વી વાળી. હા, લેડો તાન વી વાળી રાખો.
હાડો બોલ લઈને હાડો મની કાઢો વીસ હજાર રૂપિયા.
હેરો દો દો.
બોલ બતાવ બોલ.
અરે આ તો ગુરુ નો છે. અટા અટા સ્ટમ્પ ને સ્ટમ્પ લગાઈ દઉં.
જોરાય તો આપણે હાજર ને.
દોરો એસી કઈ
આપણે હેડા ક્યાં છે?
અલા આ બસ બેઠા તમે. હાડો ને ક્રિકેટ વિશ્વ આવી છે.
લડો
કોઈ કોઈને વિશ્વાસ કાશી.
અલા ઘોડા હેડ તું હેડ ખાલી આમ હેડ, મજા આવે તું દેખ.
એનો તો રમી આવે એક.
લેડો દોરાજી.
એ પકડ્યો પકડ્યો.
પાંચ પાંચ રૂપિયા ભાગમાં આવશે ખાલી.
અલા પકડ્યો. અલા મારો દડો હતો. ઘોડા તો ભાઈ ચલ હેડો હેડો મોર થારું હેડો તાર રહી આવે.
હેડો.
યાર ક્રિકેટ રમી નાખી.
અલા સંપલ તો પહેરવા દ્યો ને કાંટા લાગશે.
હટડો લે.
અલા તને શું ખબર પડે?
મારી હોય બોલ અંદર.
અરે તને કઈ ના ખબર પડે થોડા.
હા,
ઓય તમે ઈ પાડો બે. અમે તમે અમારી આયા છો. ના ના, તમારે પાડાવી છે.
તમાર બેન ટીમ પાડવાની સવા તમે બે કદાચ એક થઈને આવ્યો તો આમાં શું ખબર પડે?
તમે પાડો તમારે રમવું ને પછી રમો.
મગજ દોરો
અલા જોરન ચા આટલું કે મગજ નહીં. લે લે.
એમ કઈ વાત કરે હાટો ના કે બેટ કરે એમાં બેટ કરે એમ નહીં.
ઓવે એ છોકરો ઓલી કિરાયા લાવશે ને લે કન આગ માગ તો
લેડ લે લે. આગમાં કશું નહીં.
પરખાન પરખાન મારે
તો દડા રમતા ના આવડતું શું કાયા ટીમ પાડવા?
માળા કાળું
આ તું આ શું નામ શેધડો.
પરખો
આહા જોરો.
પતી જાય.
હા હા તો ઓછા જ પડે છે ને, બોલાવો કન બોલાવો ફોન કરી.
હું ચાર માણસ બીજા બોલાવો, આપણે ટીમ ઓછી પડે.
જલ્દી બોલાય કે એટલે મોડ થાય.
હા સગનો ને મગનો અને શું
અલા કમ શોટ નહીં લ્યો.
આઈ કમશો ને બધા આવો.
ફટાફટ ફટાફટ મેચ ચાલુ કરવાની છે.
હા બધા બધા આવો, મચમાં ખેતરમાં મેચ રમવા. હારું હટાવજો.
And his name is John C.
આ તમસો મારો હમણાં.
અરે કમસો ના ચાલે તારે.
આ લે, આ લઈ દો. આ તમે બધા લઈ દો. તમે તાર લીધા
અરે મારી વાત સાંભળો, આ તમે ત્રણ જણા તમને આલ્યા, આ ત્રણે ત્રણ તમને આલ્યા, અને આજે ઘણો
એટલે મારે આ ટીમમાં નથી રહેવું, મને જેના પૈસા આલશો?
હારું જો તો લીધો હેડો તો તમને ખબર પડે.
ધંધા કરતા તમે પણ
ના ના સવારે આપણે થોડો ખારો રાખો.
પણ
એ ગોરા દે, માર ટીમમાં આવો ને થાપા પડશે તમને ખોટા.
બોલો બોલો. હા, તો સારું કરો પણ.
હા સાલું. અલા ગોય, ઉલે શીકો તું લાડો આવડો મોટો આવે.
અલે અલે શીખો જ નહીં ને મગન.
લા ફોન ઉલાડો. આ ઉલાડો, આ દુએ, આ દુએ.
મારે તો હારી મહાક જોવે અંગ્રેજી, એટલે હિન્દી,
આન શું કેવું?
એને ગુજરાતી કહેવાય, ગુજરાતી.
ઈ અંગ્રેજી, એટલે આ અંગ્રેજી કહેવાય.
હારું બરા આમ ઉલાડો.
ઓ ઉદાડો ગુજરા હિન્દી આવે મમ્મી માજે તો અમી અમી હિન્દી માજે તો રેડી અમારા દાખલા દાદા
એ ના સાલે, આ તો અમે માજી તો પેલું.
તમે હારા હારા ઉપર.
એ જગા કરે રે, જગા રે.
એ આ મારી બેટિંગ આ હેડા ફિલ્ડિંગ ભરાય.
સવાર તો તારો વરાજી કરી લેલી.
પરખો લરખો તરતા રાખે કે નહીં? આઈ જો પરખાન તો આમણે રાખે થોડો. પરખાન તો પાડ્યો એક જ દડા ભેળો આડી ગયો.
સાબા સાબ.
અલે આરો
આઉટ આઉટ.
આઉટ નથી, આઉટ નથી,
ઓવર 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 બદલા.
<laughs> No, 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 no.
આ નથી આઉટ. એ પરખા, એ પરખા, તે શું કર્યું? એ પરખા, તું મારી ટીમમાં તો મને તે આઉટ કર્યો,
આઉટ આઉટ. ઈ તો હાલે, ઈ તો હાલે હાલે છક્કા હે
ભૂલી ગયો.
અરે
અલ્યા દડો તો
તમારી ટીમ પૂરી થઈ, અમારે અમને ટીમ.
હેડો બે મિનિટ.
બે રન લેજે પાછા ના આપણે હારશો.
બે ને ચાર લઈ.
ના, બે જ ઘણા, એની એક જ કર્યો છે, આપણે બે બે રનમાં આપણે જીત થાય છે.
હાર એક તો તમે આવા જાઓ. અલા પડે.
પણ આવતો જ નહીં આવડતું એક તો દોડાને.
આખું
છોકરા પછી
આ તો લાવા જતો છે મારા.
આપણ છે ને પાછા પોપટલાલ જીતા છે પાછા
આ પોપટિયો લાગ્યો પણ મારા માટે શિક્ષણ ચાલે સાઈડ મને ઓલા દડો કઈ.
જબર તમે.
આ ના છોકરાને માર્યો લે.
મારે પોપટલાલ શું કરી દે? પોપટલાલ કરી દે. એક જ આઉટ થઈ ગયું.
એ
રૂપિયાનો.
આપણે લાગે દડા ખાવું પડશે કે
શું આ દસ રૂપિયા છે ને દસ રૂપિયા કાલી આલ છે.
પાકેટ મની.
એને વાત તો કરો, દાડો ના આવે. વાત તો જો બે કાચા વાળા હતા
થોડા આમ ના ચાલે.
અલ્યા જોરા, મારો દડો જતો રહ્યો તો ઓય શીઠ ના કાવ મારો પકડી જ ના કર્યો ગતું.
એ આમાં હમે ક્યાંક ને આમાં હમે જીતવા માટે કાગળ.
એમ કરીને અમે તો જીત્યા જ ખરી.
એ તમે રીતો જ લે, પણ તમે દગા કર્યા છે.
હા, હારો ઘરે જતા રહો.
કાલી આવી તું.
એ ગોદરો હવે હુઈ જાજે પરા.
હા તો હારી ગયા.